એસ્ટેરોઇડ 2025 FA 22 નામનો એક ખૂબ મોટો એસ્ટેરોઇડ પૃથ્વી નજીકથી પસાર થશે. વૈજ્ઞાનિકોના મતે તેનું કદ લગભગ 120થી 280 મીટર છે. તે દેશની રાજધાની દિલ્હીના કુતુબ મિનાર કરતાં પણ મોટું છે. કુતુબ મિનારની ઊંચાઈ 73 મીટર છે. નાસાની બે ટીમો Centre for Near Earth Object Studies અને જેટ પ્રોપલ્શન લેબોરેટરી સતત તેનું નિરીક્ષણ કરી રહી છે. તે હવાઈમાં મળી આવ્યું હતું અને ત્યારથી વૈજ્ઞાનિકો તેના પર નજર રાખી રહ્યા છે. જોકે વૈજ્ઞાનિકોએ સ્પષ્ટ કર્યું છે કે આનાથી પૃથ્વીને કોઈ ખતરો નથી. આવા પથ્થરો પૃથ્વી માટે ખતરો ન હોઈ શકે, પરંતુ તે ચોક્કસપણે વૈજ્ઞાનિકોનું ધ્યાન આકર્ષિત કરે છે. નાસા કહે છે કે એસ્ટેરોઇડ 2025 FA 22 સૂર્યની આસપાસ ફરે છે અને 1.85 વર્ષમાં એક પરિક્રમા પૂર્ણ કરે છે. તેની ગતિ વિશે વાત કરીએ તો તે લગભગ 24,127 માઇલ પ્રતિ કલાકની ઝડપે 8,42,000 કિમીના અંતરને પસાર થશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.